નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને શ્રાવણ માસ નિમિત્તે આપ સર્વના અનેક પ્રશ્નો આવે છે કે આ વ્રત અમારે ક્યારે કરવું. તેમાંથી એક મુખ્ય પ્રશ્નો ખાસ કરી અને બહેનોના જ વધારે મને પ્રશ્નો આવે છે અને એનો જવાબ દેવા માટે હું અત્યારે આવ્યો છું. એમાં સૌથી વધારે પ્રશ્ન મારે આવ્યા કે રાંધણ છઠ ક્યારે છે, કારણ કે ઘણી જગ્યાએ રાંધણ છઠનો શ્રય લખેલો છે, તો આ શ્રયનો અર્થ શું છે અને અમારે રાંધણ છઠ ક્યારે કરવી? તો એ મિત્રો, ઘણા બહેનોએ એવું પૂછી લીધું કે અમારે ચૂલો ક્યારે ઠારવો, પરંતુ કોઈ બહેનોએ એવું ન પૂછ્યું કે અમારે ચૂલો પ્રગટાવવો ક્યારે. તો મિત્રો, અવશ્ય હું તમને રાંધણ છઠની વાત લઈને આવ્યો છું. મિત્રો, રાંધણ છઠ તારીખ ચોવીસ આઠ બે હજાર ચોવીસના રોજ શનિવારના રોજ સવારે સાત અને બાવન મિનિટથી છઠ થાય છે અને તે આમ તારીખની દ્રષ્ટિએ જોઉં તો પચીસ તારીખે વહેલી સવારે પાંચને ત્રીસ મિનિટ સુધી છે. આથી રાંધણ છઠ આપણે શનિવારના રોજ કરવાની છે, પરંતુ સવારે સાત અને બાવન મિનિટ પછી કરવાની છે. અહીંયા ચૂલો ઠારવાના મુહૂર્તો વિશે આપણે ઘણા બધાએ પૂછ્યું કે અમારે ચૂલો ક્યારે ઠાર લેવો, સાંજે પાંચ વાગે ઠારી લેવો, છ વાગે ઠારી લેવો. પણ અહીંયા ખાસ વાત એ કહી દઉં કે આપ શનિવારના દિવસે જ્યારે રાંધણ છઠ કરી રહ્યા છો તો ઘણા બધા ઘણું બધું બનાવે છે અને સારા સારા પકવાન બનાવે છે, સારા સારી વાનગીઓ બનાવે છે અહીં. અને ખાસ આપણા સનાતન ધર્મની ખાસિયત એ હોય છે કે જે પોતાના ઘરમાં ખવાતું હોય એનાથી વિશેષ વધારે અન્ય લોકોને દેવા માટે ઘણા બધા લોકો બનાવે છે. એ ધન્યવાદને પાત્ર છે. કોઈ ગરીબ લોકોને, કોઈ સાધુ સંતો કે અથવા તો માગવાવાળા આવે છે આવે છે એના માટે પણ બનાવે છે. અને ઘણા બધા એટલે કે મીઠાઈ સહિત જે આપ લોકો દહન કરો છો એનું પણ ખૂબ મહત્ત્વ છે અને તે બનાવવું જોઈએ. આપણી હિન્દુ સંસ્કૃતિનું આપણે પેલું કર્મ છે. આથી કરી અને આ ચૂલો ઠરવાનું જે મુહૂર્ત છે એ અહીંયા એક બેને એવું પણ મને કીધું હતું કે સાંજના સમયની અંદર વિષ્ટિ બેસી જાય છે. પરંતુ મિત્રો, અહીંયા વારે ઘડી એક જ વાત હું કરું છું કે વિષ્ટિનું જે વિષ્ટિભદ્રા છે એ નેષ્ટ ફળ આપનાર છે, પરંતુ ક્યારે તે નેષ્ટ ફળ આપે છે કે જ્યારે તેનો વાત શ્વાસ પૃથ્વી ઉપર હોય છે. પરંતુ આજે આજે રાંધણ છઠને દિવસે પણ જે વિષ્ટિ છે તે કોઈ પણ પ્રકારનો નેષ્ટ ફળ આપનાર નથી, કારણ કે તે સ્વર્ગની અંદર વાસ કરે છે ત્યારે. આથી કરી સ્વર્ગની ભદ્રા ક્યારેય પણ નિષ્ઠી નેષ્ટ ફળ આપતું નથી. આથી એમાં પણ કોઈ સંકોચ રાખતા નહીં. આપના ભૂદેવને પૂછી આપ ચોઘડિયું જોતા આવડતું હોય તો ચોઘડિયું જોઈ લેવું, પરંતુ ચોઘડિયું આપના આપણા પ્રદેશની અંદર કયા સમયે સૂર્યોદય થયા છે અને કયા સમયે સૂર્યાસ્ત થયો છે એનું ગણિત કરીને જોવામાં આવે છે. આથી કરી શક્ય હોય તો આપના ભૂદેવની સલાહ લેવી, ભૂદેવને ફોન કરી લેવો, બ્રાહ્મણના ઘરે પૂછી આવવું.
અને પછી એ પ્રમાણે જે સારું મુહૂર્ત આપણને આપે એ પ્રમાણે આપે ચૂલો ઠારવો. પરંતુ ચૂલો પ્રગટાવવાનું મુહૂર્ત હું તમને કહી રહ્યો છું કે સવારે શનિવારે સાત ને બાવન મિનિટ પછી તારીખ ચોવીસ આઠ બે હજાર ચોવીસના રોજ આપ ચૂલો રાંધણ છઠની શરૂઆત કરજો અને પછી આખો દિવસ છે આખી રાત કે રાત્રિના સમયની અંદર પણ આપ રાંધણ છઠનું ભોજન રાંધી શકો છો. સર્વ પર મહાદેવની કૃપા વરસતી રહે. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.